Friends, welcome to Meaning in Gujarati channel. Demographic. Demographic શબ્દનો અર્થ વસ્તીમાં જન્મ, મૃત્યુ, રોગ વગેરેનો વૈજ્ઞાનિક અભ્યાસને લગતું, વસ્તી વિષયક કે વસ્તીશાસ્ત્રને લગતું થાય છે. Demographic શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The products are designed to appeal to the 18 to 30 demographic. એટલે કે 18થી 30 વર્ષની વય જૂથને આકર્ષે તે રીતે પ્રોડક્ટ તૈયાર કરવામાં આવેલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The report has taken note of the demographic changes. એટલે કે અહેવાલમાં વસ્તી વિષયક ફેરફારોની નોંધ લેવામાં આવી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.